નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કહેવાતી સંસ્કારી નગરીએ જ્યારે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને ચોધાર આંસુએ રડાવ્યા. સંકલ્પ દિવસ નિમિત્તે મહાનાયક ડૉક્ટર આંબેડકરના જીવનના એ દિવસોને ફરી યાદ કરીએ, જ્યારે જાતિવાદીઓથી ત્રસ્ત થઈ તેમણે વડોદરા છોડવું પડ્યું હતું. બહુજન ઇતિહાસમાં આજનો દિવસ દુઃખ સુખની મિશ્ર લાગણી ધરાવે છે. દુઃખ એ વાતનું કે મહામાનવ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને જાતિવાદીઓએ વડોદરામાં ક્યાંય રહેવા ઘર નહોતું મળવા દીધું, એટલે તેઓ અત્યંત દુઃખી થઈ જીવનમાં પહેલીવાર મન મૂકીને ચોધાર આંસુએ રડ્યા હતા. સુખ એ વાતનું કે રડ્યા પછી સ્વસ્થ થઈને તેમણે એ જ વડના ઝાડ નીચે બેસીને આ દેશના કરોડો બહુજનો માટે આજીવન સંઘર્ષ કરવાનો સંકલ્પ કર્યો હતો. ચાલો મહાનાયક ડૉક્ટર બાબા સાહેબ સાથે એ દિવસો શું બન્યું હતું તેની વાત કરીએ. દર વર્ષે 23 સપ્ટેમ્બરના રોજ સંકલ્પ દિન નિમિત્તે વડોદરા ખાતે આવેલા વિખ્યાત કમાટી બાગમાં લાખો લોકો સંકલ્પ ભૂમિની મુલાકાતે આવે છે અને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર દ્વારા લેવામાં આવેલ સંકલ્પને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરે છે. 107 વર્ષ પહેલાં વડોદરામાં ક્યાંય રહેઠાણ ન મળતા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તારીખ 23/9/1917ના રોજ વડોદરા છોડતી વખતે મુંબઈ જતી ટ્રેન 4 કલાક મોડી હોવાથી વડોદરા ખાતે આવેલા કમાટી બાગમાં એક વડના ઝાડ નીચે બેસી બહુજન સમાજના ઉદ્ધારનો સંકલ્પ કરેલો, જેની યાદમાં આજે પણ સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે આ જગ્યા સંકલ્પ ભૂમિ તરીકે વિખ્યાત બની છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ વડોદરા સ્ટેટ દ્વારા ઉચ્ચ અભ્યાસ માટે આપવામાં આવેલ સ્કોલરશીપની શરતના ભાગરૂપે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તેમના મોટાભાઈ સાથે વડોદરાના મહારાજા સમક્ષ નોકરી માટે હાજર થયા હતા. અમેરિકાથી અર્થશાસ્ત્રની ડિગ્રી લઈને આવેલા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને મહારાજાએ નાણાં સચિવ તરીકે નિમણૂકનો વિચાર કર્યો તે પહેલાં તેમની સૈનિક સચિવની જગ્યાએ મહિને રૂપિયા 125ના પગારે નિમણૂક કરી હતી. બાબા સાહેબ વડોદરા પહોંચ્યા, નોકરી મળી, પણ રહેવા માટેની વ્યવસ્થા તેમણે જાતે કરવાની હતી. સમસ્યા એ હતી કે જાતિવાદીઓ તેમને ક્યાંય મકાન ભાડે આપવા તૈયાર નહોતા. અમુક ઓળખીતા મિત્રોનો સહકાર માગી રહેવા માટેની વ્યવસ્થા કરવા મદદ માગી, પણ જુદા જુદા બહાના બતાવી તેમણે પણ હાથ અદ્ધર કરી દીધા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઇંગ્લેન્ડ અને અમેરિકામાં ઉચ્ચ અભ્યાસ કરીને આવેલા ઉચ્ચ અધિકારી હતા, પરંતુ ભારતમાં તો તેઓ એક અસ્પૃશ્ય માત્ર હતા. જ્યારે કોઈ મકાન મળ્યું તો તેમણે અટલજી સોમાજી સોબરાજી એવું બનાવટી નામ રાખી વડોદરાની જહાંગીરજીની પારસી વીશીમાં કામચલાઉ આશરો લીધો હતો. આ વિશેની વિગતો લખતા બાબા સાહેબ નોંધે છે, વડોદરા સ્ટેશને ઉતરતા અમારી સમક્ષ એક મોટો પ્રશ્ન ઉતારાનો ઊભો થયો. અમે વિચાર્યું કે પારસી લોકોના ધર્મમાં કોઈ આભડછેટ નથી. કોઈક પારસી લોજમાં જઈએ તો ઠીક. પારસી લોજનું સરનામું મેળવી અમે ત્યાં પહોંચ્યા. અમારા આવતાની સાથે બે માળવાળી લોજના માલિકે અમને ઉપર બોલાવ્યા અને એક રૂમ આપ્યો. સામાન મૂકી કપડાં ઉતારીને હું ઊભો હતો ત્યાં પારસી માલિક આવ્યા અને મારા શરીર ઉપર સદરો અને કંદોરો ન જોતાં તેમને લાગ્યું કે હું પારસી નથી. તેમણે કડક અવાજે કહ્યું, તું કોણ છે? લોજ પારસી લોકો માટે છે. પારસી માલિક દ્વારા ચલાવવામાં આવે છે. મારી મૂંઝવણનો પાર નહોતો. હવે ક્યાં જઈશું? હિંમત કરીને કહ્યું, મારે થોડા દિવસે જ રહેવું છે. બીજે વ્યવસ્થા થતાં હું અહીંથી નીકળી જઈશ. હું જમવાની વ્યવસ્થા બીજે કરીશ. માત્ર મને રહેવાની વ્યવસ્થા આપો. પારસી માલિકે હાથમાંનું રજિસ્ટર બતાવતા કહ્યું કે આ રજિસ્ટરમાં નોંધણીનું શું? મેં કહ્યું કે મારે બનાવટી પારસી નામ રાખવામાં રજિસ્ટર નોંધવામાં વાંધો નથી. તમને તો ફાયદો થશે, પૈસા મળશે. વળી 5 વર્ષના વિદેશ વસવાટથી મારો વાન સહેજ ગોરો થયો હતો. પારસીમાં ખપાઈ જવાય તેવું પૂરતું હતું. જોખમ પણ ન હતું. માલિકે વિચાર્યું કે બે પૈસા કમાવા માટે આ વાત ઠીક છે. તેણે મારી વ્યવહારુ વાત સ્વીકારી. રોજના 1.5 રૂપિયાના ભાડે પારસી નામ સાથે અમે પારસી વીશીમાં રહેવા માંડ્યા. મને આફત ટળ્યાની ઘણી જ ખુશી થઈ. એક પલંગવાળી પ્રથમ માળની ઓરડીમાં મને ભારે મુશ્કેલી પડતી હતી. બાજુમાં તેનો ભંગાર સામાન પડ્યો હતો. વંદા મચ્છરનો પાર ન હતો. બીજી બાજુ બાબા સાહેબ આંબેડકરના આગમન પૂર્વે જ વડોદરાના સમગ્ર સચિવાલયમાં સમાચાર ફેલાયા હતા કે મહારાજાએ એક અસ્પૃશ્યની સચિવ પદે નિમણૂક કરી છે. હવે વડોદરા ખાતે આવેલ આપણું આખું સચિવાલય અભડાઈ જશે. આમ તેમના આગમન પૂર્વે જ પૂર્વગ્રહ ધિક્કારનું વાતાવરણ પેદા થઈ ચૂક્યું હતું. એક અછૂતના હાથ નીચે કે સાથે આપણે કામ કરવું પડશે. અછૂત અધિકારી આંબેડકરની આજ્ઞા તે વળી ખપાતી હશે? અછૂત આપણને હુકમ કરે? છી છી છી! આવા હતા તેમના વિચારો.
જેવા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર આવ્યા તેની જ ત્યાં કાનાફૂસી શરૂ થઈ ગઈ. અમેરિકા, ઇંગ્લેન્ડ રિટર્ન ઓફિસર સામાન્ય ચપરાસી માટે પણ તુચ્છ અસ્પૃશ્ય હતો. વિદ્યુત પ્રવાહ માટે લાકડું અવાહક છે, પરંતુ અસ્પૃશ્યતાનો પ્રવાહ બધાને માટે સુવાહક હતો. એટલે સામાન્ય પટ્ટાવાળો પણ ફાઇલો ડૉક્ટર બાબાસાહેબના ટેબલ ઉપર દૂરથી ફેંકતો હતો. રખેને ટેબલને અડી જવાય અને અસ્પૃશ્યતાનો વિદ્યુત પ્રવાહ તેમને ભડકાવી મારે તો ડૉક્ટર બાબાસાહેબને અપમાન લાગે તેવી રીતે છેટે ઊભા રહીને વાત કરે. જેવા તેઓ ઓફિસમાં આવે તેની જ જાજમ ઉઠાવી લે, રખેને જાજમ અભડાઈ જાય. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જે માર્ગથી પસાર થાય ત્યાં બાજુમાં ઊભેલા સવર્ણ કર્મચારીઓ ચમકીને ખસી જાય. ડૉક્ટર બાબાસાહેબ પર આંગળી સીંધી વ્યંગમાં અપમાનજનક સંવાદો બોલે. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને અપમાનો ગળ્યા સિવાય છૂટકો પણ ન હતો. વડોદરા ખાતે સચિવાલયમાં ઉચ્ચ અધિકારીઓની એક ક્લબ હતી, જેના ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સભ્ય સભાસદ બન્યા હતા. છતાં પણ તેમની જોડે કોઈ બેસવા કે બોલવા તૈયાર ન હતા. સવર્ણ નોકર નાસ્તો આપવા તૈયાર નહોતો. એક ખૂણામાં એકલા બેસતા બાબાસાહેબ આંબેડકરે ભારે અકળામણ અનુભવતા હતા. અપમાનિત થયેલા બાબાસાહેબ આંબેડકરે તે દિવસે સીધા વીસીમાં આવ્યા અને એક અરજી કરી. મહારાજને સઘળી હકીકત લેખિતમાં દર્શાવી. મહારાજે કહ્યું કે ધીરજ રાખો, ધીરે ધીરે બધી જ વ્યવસ્થા થઈ જશે. પણ મહારાજા તે વ્યવસ્થા કરી શક્યા નહીં. એક રાજ્યનો સમર્થ રાજવી એક લાયક અસ્પૃશ્ય અધિકારીને નાનકડું મકાન મેળવી આપવામાં લાચાર હતા. તે અનુભવથી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને અપાર દુઃખ થયું. તે રાત્રે તેઓ ઊંઘી શક્યા નહીં. તેમની મતિ મૂંઝાઈ ગઈ હતી. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તેમના આત્મવૃત્તાંતમાં લખે છે, પારસી વીસીમાં આજે મારો 11મો દિવસ હતો. મેં નીચે બધાના આગમનનો ઘોંઘાટ સાંભળ્યો. એ પછી ઊંચા તગડા હાથમાં લાઠી લઈ ગુચ્છે ભરાયેલા 10-12 પારસી મારા રૂમ પાસે પહોંચી ગયા અને મને પૂછ્યું કે તું કોણ છે? તારી બધી ચાલાકી જાણી ગયા છીએ. તારી આ હિંમત કે પારસીનું બનાવટી નામ ધારણ કરે? તે પારસી લોકોની હોટેલ અભડાવી દીધી. બધા મને મન ફાવે તેમ બોલતા હતા. હું અસહાય અને નિરંતર રહી સાંભળતો હતો. મારો જીવ જોખમમાં હતો. ત્યાં બીજાએ કહ્યું, બોલ, તારા લબાચા લઈ ક્યારે નીકળીશ? મેં સ્વસ્થતા કેળવીને વિનમ્ર ભાવે કહ્યું, વડોદરાના દીવાન સાહેબ મારી સાથે મારી વાતચીત થઈ છે, એકાદ અઠવાડિયામાં મકાન મળી જશે. તો મેં તેમને એક અઠવાડિયું રહેવા દેવાની વિનંતી કરી, પણ તેઓ માન્યા નહીં અને તાડુકીને એક પારસીએ કહ્યું, આજે સાંજે આ હોટલમાં તારો પગ હોવો જોઈએ નહીં, નહીં તો તારા ટાંટિયા ભાંગી નાખીશું અને લબાચા ફેંકી દઈશું. આ હૃદયદ્વારક કરુણ પ્રસંગ વર્ણન કરતા જાહેર સભામાં આંસુ સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે કહેલું તેની નોંધ જોઈએ. પારસી લોકોના ગયા પછી હું વિચારમાં પડ્યો કે આ મુસીબતમાંથી માર્ગ કેવી રીતે કાઢવો. આખો દિવસ હું મકાન માટે ભટક્યો, મને ક્યાંય મકાન ન મળ્યું. કેટલાક મિત્રોએ જુદા જુદા બહાના કાઢીને મને રવાના કરી દીધો. મારા માટે ઉપર આભ ને નીચે ધરતી હતા. મારી મતિ મૂંઝાઈ ગઈ હતી. મને કંઈ સૂઝતું નહોતું કે મારે હવે શું કરવું. એક વૃક્ષની નીચે બેસી હું ચોધાર આંસુએ રડી પડ્યો. રડતે હૃદયે મેં મુંબઈની વાટ પકડી. તે સિવાય મારી પાસે કોઈ વિકલ્પ ન હતો. વડોદરા ખાતે નોકરીના સમયગાળાના આભડછેટ અને જાતિવાદના વરવા અનુભવે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સમગ્ર જીવન ધ્યેય બદલી નાખ્યું હતું. તારીખ 23/9/1917ના રોજ, જેને આપણે આજે સંકલ્પ દિવસ કહીએ છીએ, એ દિવસે તેમને વડોદરાના કમાટી બાગના એક વૃક્ષ નીચે બેસીને ચિંતનથી ભગવાન બુદ્ધની જેમ સમાજ સેવાની સંબોધિ પ્રાપ્ત કરી બોધિજ્ઞાન થયું. વૃક્ષ નીચે અધિકારી આંબેડકરે વિદાય લીધી અને સંઘર્ષવીર આંબેડકરનો જન્મ થયો. તેમણે સમાજ સેવાનો સંકલ્પ કરી પ્રતિજ્ઞા લીધી, જે સમાજમાં હું જન્મ્યો છું તે સમાજ ઉપર થતા અમાનવી, અન્યાયી, ઘૃણાજનક અને ગુલામીયુક્ત અત્યાચારો દૂર કરીને જ જંપીશ. વડોદરા રાજ્યમાં 11 દિવસની નોકરી દરમિયાન થયેલા આકરા જાતિગત અપમાનોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જિંદગી બદલી નાખી, જેમાં આગળ જતાં અધિકારી આંબેડકર કરોડો લોકોના મસીહા બન્યા. ગુજરાતના વડોદરા ખાતે આવેલા કમાટી બાગમાં એક ઝાડ નીચે જ્યાં ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને તારીખ 23/9/1917માં સમાજ સેવાની સંબોધિ પ્રાપ્ત થઈ હતી, અહીં જ વૈચારિક સામાજિક ક્રાંતિના મંડાણ થયા હતા. વિદ્રોહના વિચારો સાથે વડોદરાથી બાબા સાહેબે વસમી વિદાય લીધી હતી. BOTAD Dastak news, LD Makwana, Botad.